પાંચ પાંડવ, છઠ્ઠા દ્રૌપદી, ધીમા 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 બરફના પહાડની માલિક હેલા જતા હતા અને બાઈ હામી જડી. ભીમના પગ થંભી ગયા. મહારાજ ધરમ, આ ભયંકર બરફના પહાડમાં ચકલું ન ફરકે, ત્યાં બાઈ માણા 16 વર્ષની સુંદરી હામી આવી ઊભી રહી. મરક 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 દાંત. ધર્મરાજા પૂછે, તું કોણ છો બાઈ, ક્યાંથી આવો, આ બરફના પહાડમાં કેમ આટા મારા? એ કાંઈ પૂછ ભાઈ, થોડીક વાર રહેવા દેજો ને બધું આડાવડા. એક પ્રસંગ કહી દે. કાંઈ પૂછે એ પેલા તો મરક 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 દાંત કાઢી અને બાઈ બોલી, હે હસ્તિનાપુરના મહારાજ, બે પ્રશ્ન લઈને આવી છું, જવાબ આપીશ? પેલો પ્રશ્ન બાઈ કર્યો, એ જ બાણ ક્યાં મેલા, મુંગટ કા માથે નથી, કેડે નાથ તીખી તે તલવાર, કૌરવો સહારા ગદાબાઈ ક્યાં ગયા રે? ઓજી સાથે નાઈ પુતાર કે પરિવાર રે, હે માળા કેડે પાંડવ હાલિયા રે. સામી મળીએ ને સુંદરી કયા ભના ઓઢણા પાણીડા ન પહેરણા રે. પૂછ્યું એને વાણીમાં રાખીને તું પેલાને દાદા દુભાવાય નહીં ને, એટલે બાઈ ધીરે ધીરે પૂછે છે, એ હસ્તિનાપુરના મહારાજ, બાણ ક્યાં મિલ્યા, મુંગટકા માથે નથી, સહદેવ જોશ ક્યાં ખોવાઈ ગયો, નકુળ રૂપ ક્યાં ગયું, ભીમ કૌરવો સહાયરાય ગદાબાઈ ક્યાં ગયા? અને પછી રાજા ધર્મને કીધું, હે રાજા ધર્મ, તું તારા મેલની બહાર નીકળતો તા થડી પોકાર હતી, ગૌ બ્રાહ્મણ પતિ પહાડ, રાજાધિરાજ મહારાજ હસ્તિનાપુર નરેશ મહારાજા ધર્મ પધાર રહે હે. એ પછી તો ડગલું ભરતો તો ઉઘાડા પગે હાલી ક્યાં નીકળ્યો, છડી પોકારવા વાળા ક્યાં ગયા? પાંચમાંથી એકેય પાંડવ મિત્રો જવાબ ન દઈ શક્યા. મરક મરક દાંત કાઢી, બાપુ મરક મરક દાંત કાઢી અને બાઈ પાંડવોને કે તમે પુરુષ છો ને એટલે જવાબ નહીં દઈ શકો. તમારે ફેરી બાઈ માણસ છે ને, એ બાઈ માણાના હૃદયને વર્તે તો હાલ ને એક પ્રશ્ન જરાક એને કરતી આવું.
દ્રૌપદી પાસે આવીને કે તું બાઈ માણસ છો, હું સ્ત્રી છું, તું સ્ત્રી છો, આ પુરુષ મને જવાબ નહીં દે, ભાઈ તું તો મને જવાબ દે ને. અને દ્રૌપદી હામુજીને બોલી, ભાઈ એ જ કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી રે? હે હસ્તિનાપુરની મહારાણી, બે જને ત્યાં દીકરા વિનાની રોવે. એકના હો હતા એ કુરુક્ષેત્રના મેદાનમાં કપાઈ ગયા અને એકના પાંચ હતા એ આપઘાત કરવા હાટું થઈને હેમાળાના માલિકો આવતા રે. દીકરા વિનાની બે જનેતા થઈ ગયું છે, બે રોવે છે. ભાઈ હું તને પૂછું, ઉના આહુડા કેના છે, કુંતાના ગાંધારીના? પૂછીએ સતી દ્રૌપદીને વાત કે દુશાસનના લોહીથી ચોટો તેરંગો હતો રે, તેથી તને થઈ હશે નિરાશ. તારા કાળજાને ટાટક થઈ, ભાઈઓને કપવી નાખ્યા, ભાઈ વાઈસ નાખે એવું ન રહેવા દીધું. ભાઈ તને શાંતિ થઈ ગઈ? દ્રૌપદી જવાબ ન દઈ શક્યા. બાપુ પાછી આવી. છેલ્લો પ્રશ્ન પાંડવોને કર્યો. એ પાંડવો નહીં, 5500 વર્ષ થયા તમને ને મને પૂછાતો આવે છે, સમાજને છેલ્લો પ્રશ્ન પૂછાતો આવે છે. ભાઈ પાછી આવી પાંડવો પાસે છેલ્લો પ્રશ્ન કર્યો. એ જ ભૂમિ માટે બાધા ભૂમિકા ભેડી નથી રે. એ હસ્તિનાપુરના મહારાજ જે ધરતી હાટું છે તે દાદાઓને કાપ્યા, ગુરુને કાપ્યા, બ્રહ્મહત્યા કરી, બાળ હત્યા કરી, હારાવને કાપ્યા, હારાવને કાપ્યા, દીકરાઓને કાપ્યા, જમાયુને કાપ્યા. હવા શેરનો કારમીનો પાણો તરે એટલું લોહી પીડ્યું. ક્યારેક હરિયાણામાં જાયજો મિત્રો, ક્યારેક હરિયાણામાં જાયજો. આપ તો ગયા છો હરિયાણામાં, હા, ક્યારેક કાંઠો મારજો. સાંભળજો મિત્રો, બાઈ એટલું કહે છે, જેના હાટુ થઈને દાદાને કાપ્યા, જેના હાટુ થઈને તે ગૌ હત્યા કરી, માફ કરજો, જેના હાટુ થઈને તે ગુરુ હત્યા કરી. એ જ ભૂમિ માટે બાધા ભૂમિકા ભેડી નથી. એ ધરતી તમારે ભેરી હાલી ન નીકળી. પછી મરક મરક દાંત કાઢીને કે માંધાતાને પૈણી હતી ને તો એના ભેરી નહોતી હાલી, એ કોઈ ભેરી ન હાલે. મને ખબર છે તમારે ભેરી ન હાલે, પણ એ પાંડવો મરસ્યો એટલે બરફના પહાડમાં મરસ્યો, તમને ડટાવાની 10-10 ફૂટની જગ્યા ન દીધી, બળવા હાટુ થઈને 10-10 મણ લાકડા ન દીધા, આઠેઠ આઠેઠ મરવા આવ્યા.
રૂંધાણા તસગડા ગળાના રાગ, એ દાડાનો અનુભવ કોક પાંડવોને પૂછજો. તેથી રાજા ધર્મે કીધું, હે માં, હે બેન, હે દીકરી, બાપ, હું તારા કોઈ પ્રશ્નનો જવાબ નથી દઈ શકું એમ, પણ તું તો મને એટલું કહેતી જા ભયંકર બરફના પહાડમાં આમ ક્યાંથી આવસ, આમ ક્યાં જા, આટલું તો કે નકરા તારા પ્રશ્નો લઈને હું મરી નહીં હગું, મારું મોત બગડશે. કેતી જા, તું તો કોણ છો? અને તે સ્વરૂપ બદલાવીને બાઈ બોલી હતી કે તું જેના હાટું મહાભારતનું યુદ્ધ ખેલો છો ને હું ધરતી છું, રાજા રામની નથી, તે તમારી હું થવાની હતી, કેના હાટું કપાઈ મરો છો? તો આ ભીખુભાઈના અવસાન પ્રસંગે આપણે મળ્યા છીએ. બહુ નજીક બનેલી આ બધી ઘટનાઓ. એક નાનકડી વાત કરી મારા શબ્દોને વિરામ આપું એ પહેલા હું આ બધાને વિનંતી કરું છું એક ચારણ તરીકે કે આમાં કોઈને શેઢાનો વાંધો હોય, કોઈને હાલવાની કેડીનો વાંધો હોય, કોઈને ડેલી મૂકવાનો વાંધો હોય, કોઈને બે હુંડા ઉકેડું નાખવાનો વાંધો હોય, તો હારા માણસને બેહાડીને તમારા વાંધાને પાડી લીધો. બાકી આના હાટું થઈને કોઈ દી કોઈને કોરટના પગથિયા ન ચડાવતા. આ કોઈ દી કોઈની થઈ નથી અને કોઈ દી કોઈની થવા. રમી જવાય, ભમી જવાય, માં છે ને. એ કંસ શિશુપાળ કૌરવ યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ દેવા, સર્વનો ફેસલો એક સાથે ઘડ્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. ઓન હિમગીરીની ભેટ પર જે લીખો તો ફેસલો વન જતા પાંડવે શિરે ધર્યો, પછી પ્રાતીના પીપળે ભીલના બાણથી. હા, ભાઈ ભાઈને કાપતો હતો, બાપ દીકરાને કાપતો હતો, સંબંધી સંબંધીને કાપતો હતો, મિત્ર મિત્રને કાપતો હતો, હગા હગાને કાપતા હતા, વાલા વાલાને કાપતા હતા. બળભદ્રે કીધું, કૃષ્ણ શું કરે? કૃષ્ણ આ શું કરે? કે ગાંધારીનો શ્રાપ પૂરો કરે છે. કૃષ્ણને વાર કે નહીં વરે, એ આને વાર કે નહીં વરે. કે કેમ? કે દ્વારકામાં હતા ને તે મેં રાયડું નાખી નાખીને કીધું હતું કે હે યાદવો, આ ભૂતળાના પેટમાં નાખોમાં હાથીના પેટમાં બોલે. આ ભૂતળાના પેટમાં નાખોમાં હાથીના પેટમાં બોલે, એ નહીં વરે. બળભદ્રને કે તમે શું કરવા જોવો? આ મહા સંગમ ભેરો થયો છે, મહાપવિત્ર સંગમ. આ ત્રણ નદી મહાપવિત્ર ભેરી થઈ છે. આમથી હિરણ આવી, આમથી કપિલા આવી, આમથી સરસ્વતી આવી. હિરણ આપણા ક્યાં છેટું છે? હિરણ, કપિલા અને સરસ્વતી, આ ત્રણ નદીનો મહાસંગમ થયો છે. તમે આમાં વૈયા જાઓ, તમે શું કરવા જોવો છો? અને ત્યારે બળભદ્રે કીધું તું, હે કૃષ્ણ, તું નથી જોતો? હું જોઉં છું. એમ કુટુંબને કપાતા તું નથી જોતો?
અને તે નીતા નીણ ઢારી અને ભગવાન કૃષ્ણે એટલું કીધું તો મારે કોકની રાહ છે, મારે કોકની વાટ છે, ભાઈ તમે વ્યાતા, તમે વ્યાતા. અને શેષનાગનું સ્વરૂપ ધારણ કરી અને બળભદ્ર ત્રિવેણી સંગમમાં વ્યા ગયા. અને પછી પીપળાના થડને ઓઠીંગલ લઈ પગ માથે પગ ચડાવી અને બેઠો. અને બરોબર આમ પગ માથે પગ ચડાવી ગોઠણ માથે હાથ રાખી અને બેઠો અને સનાનાન કરતું તીર છૂટ્યું. જરા નામના પારાધ્ય આવ્યું અને બાણ માર્યું. એ પગનું તળિયું વિંધાણું, હાથની હથેળી વિંધાણી, કપાળ વિંધાણું, ત્રણ પદો વિંધાણા. અને ત્રણ પદો વિંધી અને પીપળાના થડમાં બાણ ગયું. જરાને એમ થયું કે મૃગલું નથી આવ્યું, કોઈક માણા આવી ગયું. દોડીને ગયો, પાસે હાથ જોડીને બેસી ગયો ને એટલું કીધું, પ્રભુ માફ કર, મને એમ કે હરણ છે, મને એમ કે મૃગલું છે, મને માફ કર. બાપુ ભાગવતની અંદર લખ્યું છે, કૃષ્ણ બોલ્યા છે કે જરા તું જરાય ચિંતા કરમાં, પુણ્યશાળી આત્માઓને જે લોક પ્રાપ્ત થાય ને એ લોક હું તને આપું છું, આયુષ્ય ભોગવીને તું લોકની માલિક જાય, જરાય તું ચિંતા ન કરી. અને તઈ પારાધ્ય કીધું, પ્રભુ મને માફ તો કરે ને. કે ભાઈ આમાં માફ કરવાની કઈ વાત નથી. કે કેમ? કે રામા અવતારના વખતથી જેદી વાલીને માર્યો ને તેદીના ચક્કર માથે ફરતું તું, હવે તું છૂટો અને હું છૂટો, હવે તું છૂટો. અહીંયા કર્મના ફળ એકાબીજાને લેતી દેતી એને કરવી પડે બાપ. અહીં તો જ્યાં સુધી ધ્રુવ લેણા દેવી હોય ને ત્યાં સુધી લેવાય, પછી આત્મા કહી દે કે હવે તું છૂટો અને હું છૂટો.
અવ કો અધિકારી બુદ્ધબલ ભારી કો વિજહારી અહંકારી કો તપધારી ફલિયાહારી કો વિહારી વ્રતધારી તૃષ્ણા નહીં ટારી રયા ભિખારી અંત ખુવારી પસ્તાના તે છિયાના ફિર નહીં આના અન જગ મેં યા કર મર જાના દુનિયા દો રંગી તુરક તુરંગી સ્વાર્થ સંગી એકંગી હોજા સત્સંગી દૂર કુસંગી તો ગ્રહે નટંગી જમજંગી પિંગલ સુપ્રતંગી રચે ઉમંગી અછંદ ત્રિભંગી સરસાના દુનિયા દો રંગી તુરક તુરંગી અને સ્વાર્થ સંગી એકંગી હોજા.